આવો શેરાનો મિત્રો, અમે મોટર સરખી કરવા આવી ગયા છે બધા. ટાટાનો કારીગર અમારો ભરતભાઈ, આ બાજુ મારો ઝીણકોભાઈ, કનૈયો, ભત્રીજો પ્રેમ, ભાવડાનો હાથો લઈ ભાઈ ને. આમાં શું છે મનીષભાઈ જબલામાં?
આ છે ને કમરો થઈ ગયો હોય ને એને કામ આવે.
હા,
આ છે વિકરાના પાન.
હા બરોબર. આ પાવડાનો હાથો છે કે ત્રિકમનો?
પાવડાનો હાથો છે, નાકા વારવાના છે.
હા મજા.
રાજા છે, રાજા ભિખારી છે.
ભલે ભલે, હાલો મનીષભાઈ. ફાઇનલી મિત્રો, આપણે મેથી નીકળી આવી છે આખા ખેતરમાં ધોમ ધોકારે. મિત્રો, તમે આ જોઈ શકો છો, મેથી અમારી કાયદેસર મિત્રો સારું બાંધી ગઈ છે. આમ તમે જુઓ ને તો ફૂલ અને ફૂલ મોજ મિત્રો. હવે કાંઈ ટેન્શન હજી એવું કંઈ નથી કે મિત્રો અમુક ટકા મેથી ઉગી છે, જોઈ લ્યો તમે. એવું બધું છે મિત્રો બધું આખા ખેતરમાં. જો આમ જર્યું બર્યું બધું કમ્પ્લીટ બંધાઈ ગયું જ છે. ચાલો તો મિત્રો, આ અમારી આપણી મેથી છે મિત્રો, તમે જોઈ શકો છો. ફૂલ મિત્રો જમાવટવાળી મેથી. આખા ખેતરમાં મિત્રો મેથી જો આવ્યો છે બધામાં.